નમસ્કાર મિત્રો, હું છું આપનો rahul parmar. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે વિક્રમભાઈ ઠાકોરનું ફિલ્મ કોણ હલાવે લીમડી અને કોણ ઝુલાવે પીપળી. તો મિત્રો, એ ફિલ્મમાં સોંગ હતું દિલની આ ધડકનમાં ધડકે ઓ સાજણ. એ સોંગના શૂટિંગ લોકેશનની વાત કરવાના છે. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોઈ રાખજો અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
વિક્રમભાઈ ઠાકોર અને મમતાબેન સોની આ બાજુથી ગાડી લઈને આવતા હોય છે. એ સીન આ જગ્યાએ શૂટિંગ કરેલું. તો દોસ્તો જો બીજું સીન આ જગ્યાએ શૂટિંગ કરેલું, આ મેં સ્ક્રીનશોટ લગાવ્યો છે ને, તમે પરફેક્ટ મેચ કરી લો. તો દોસ્તો, આ જગ્યાએ લગભગ મારા ખ્યાલથી પચાસ ફિલ્મોના શૂટિંગ આ જગ્યાએ થઈ ગયા હશે. દોસ્તો, આ જગ્યા બહુ ફેમસ છે. વિડીયોના અંતમાં હું તમને કહેવાનું છું આ લોકેશન કઈનું છે, બરાબર? તો મિત્રો, વિડીયો પૂરો જોજો. તો જો એક સીન આ જગ્યાએ લીધેલું, આ તમે પાછળનું બેકગ્રાઉન્ડ મેચ કરી લે શકો છો, બરાબર? તો દોસ્તો, બીજું સીન આ જગ્યાએ લીધેલું, જો આ બેકગ્રાઉન્ડ પણ તમે મેચ કરી શકો છો, બરાબર? બીજું એ સીન આ ગાર્ડન મેં લીધેલું. દોસ્તો, એ ગાર્ડન સામે જ છે, બહુ આઘું નહીં. હું તમને સ્ક્રીનશોટ બતાવું. જો આ સ્ક્રીનશોટ મેં લગાવ્યો ને, એ તમે પરફેક્ટ મેચ કરી લો. જે વિક્રમભાઈ ઠાકોર જે લીમડા પાછળથી નીકળે છે ને, પેલું સોંગ ગાય છે, એકવાર વિક્રમને મળવા આવજે, એ સોંગ ગાય છે ને, એ સીન આ જગ્યાએ શૂટિંગ કરેલું. જો જે વિક્રમભાઈ ઠાકોર લીમડા પાછળથી નીકળે છે ને, એ સીન આ જગ્યાએ લીધેલું. જો આ સ્ક્રીનશોટ મેં લગાવ્યો ને, એ તમે પરફેક્ટ મેચ કરી લો, બરાબર? દોસ્તો, પાછળનું બેકગ્રાઉન્ડ પણ તમે પરફેક્ટ જોઈ શકો છો. તો દોસ્તો, જો એક સીન આ જગ્યાએ લીધેલું, જો આ સ્ક્રીનશોટ મેં લગાવ્યો છે ને, તમે પરફેક્ટ મેચ કરી લો, બરાબર? તો દોસ્તો, આ લોકેશનની વાત કહું તમને, આ લોકેશન કઈનું છે? આ લોકેશન છે વડતાલ ગામ, જે નડિયાદ પાસે આવેલું છે. મારા ખ્યાલથી પચાસ ફિલ્મોના શૂટિંગ આ જગ્યાએ થઈ ગયેલા હશે. જગદીશભાઈ ઠાકોરના, વિક્રમભાઈ ઠાકોરના લગભગ કેટલાય ફિલ્મો આ જગ્યાએ શૂટિંગ થયા છે. તો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કયા ગામથી તમે આ વિડીયો જોવો છો એ કોમેન્ટમાં પણ કહેજો, બરાબર? જય હિન્દ, જય ભારત.